Jamnagar તારીખ એકવીસ ફેબ્રુઆરી, I N S વાલસુરા ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં અગ્નિવીરોના દીક્ષાંત સમારોહ યોજાયો હતો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ અગ્નિવીરોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે વાલસુરા ટ્રેનિંગ સેન્ટરમાં આવીને મને અપાર પ્રસન્નતા મળી છે. અગ્નિવીરોને પરેડમાં ભવ્ય પ્રદર્શન બદલ તેમજ પ્રશિક્ષણ આપનાર ટ્રેનરોને હું શુભકામનાઓ પાઠવું છું. વાલસુરામાં નાવીન્ય, ઉત્સાહ અને ઉમંગ સાથે પ્રાકૃતિક વાતાવરણમાં દેશ માટે બહાદુરો વીરો તૈયાર થયા છે. તાલીમ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ત્રણ અગ્નિવીરો પૈકી બે દીકરીઓનું સન્માન થયું છે. આ દીકરીઓએ ભારતીય નારીના ગૌરવમાં વધારો કર્યો છે. આપણા દેશની મહિલાઓ દરેક ક્ષેત્રમાં કીર્તિ મેળવી રહી છે. અઢારથી એકવીસ વર્ષના અગ્નિવીરોનો જોશ અદ્ભુત છે. નૌસેના દેશનું ગૌરવ અને રાષ્ટ્રનું સન્માન છે. કુદરતી આફત હોય કે આપતકાલીન સ્થિતિ, ભારતીય સેના સદાય દેશ સેવામાં તત્પર રહે છે. રાજ્યપાલશ્રીએ અગ્નિવીરોને ઉપદેશ આપતા જણાવ્યું હતું કે જે લોકો કર્મયોગી અને પરિશ્રમી હોય છે તેઓ દુનિયામાં કંઈ પણ પ્રાપ્ત કરી શકે છે. પરિશ્રમ વગર જંગલના રાજા સિંહને પણ ભોજન મળતું નથી. સત્ય વ્યક્તિને બહાદુર અને નીડર બનાવે છે. સત્ય પ્રકાશ સમાન છે. જે અગ્નિવીરો દેશની રક્ષા અર્થે જઈ રહ્યા છે તેઓને પોતાના કાર્યક્ષેત્રમાં જઈ સત્યનું આચરણ કરવા, રાષ્ટ્રધર્મનું પાલન કરવા, માતા પિતા તથા ગુરુ પ્રત્યે આદરભાવ કેળવવા શીખ આપી હતી. આ તકે તાલીમ દરમિયાન ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ત્રણ અગ્નિવીરોને રાજ્યપાલશ્રીના હસ્તે સન્માનિત કરાયા હતા.
आज मुझे वालसुरा के इस ट्रेनिंग सेंटर में आकर अपार प्रसन्नता है, जिसमें अग्निवीरों ने प्रशिक्षण लेकर आज पासिंग आउटसाइड आउट परेड में जो भव्य प्रदर्शन किया है, उसके लिए मैं सभी अग्निवीरों को और उनको प्रशिक्षण देने वाले ट्रेनर्स को और सभी अधिकारियों को बहुत बहुत बधाई और साधुवाद देता हूं।